રાજ્યમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન બે ઘટનાઓ સામે આવી. સુરતમાં બાળક સાતમા માળેથી નીચે પટકાતા મોતને ભેટ્યું છે. સુરતની ઘટનાના રૂવાડા ઉભા કરી દેનારા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. હાઉસકીપિંગનું કામ કરતી મહિલા બે વર્ષીય બાળકને સાથે લઈ આવી હતી. કામ કરતી વખતે બાળક પ્રત્યે બેધ્યાન રહેતા બાળકે નીચે પટકાયું. સુરતના પાલ વિસ્તારના શ્રીપદ સિલેક્શન ફ્લેટની આ ઘટના છે. સેલિબ્રેશન ફ્લેટની આ ઘટના છે કે જ્યાં અમદાવાદમાં ઘર પાસે રમતી બાળકીને કાર ચાલકે કચડી. બાળકી પર કાર ચઢાવી દેવાની ઘટનાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. અકસ્માતમાં બાળકીના પગના ભાગે ફ્રેક્ચર સહિત ગંભીર ઇજાઓ પહોંચી. અજાણ્યો કાર ચાલક ગંભીર અકસ્માત કરી ફરાર પણ થઈ ગયો. તો હૃદય હચમચાવી નાખતી બે ઘટનાઓ અન્ય વાલીઓ માટે ચેતવણી રૂપ છે. અને આ જ મુદ્દે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, બે ઘટનાઓ એવી સામે આવી કે જેના માટે વાલીઓએ પણ ચેતવણી રાખવાની જરૂર છે. લાલ બત્તી સમાન આ બંને ઘટનાઓ.
સર, રાજ્યમાં સુરત અને અમદાવાદની બે ઘટનાઓ જે આવી છે એ માતા પિતા માટે લાલબત્તી સમાન છે. સુરતમાં બાળક સાતમા માળેથી નીચે પટકાતા મોતને ભેટ્યું છે. રૂવાડા ઉભા કરી દેવાની ઘટનાના જે સીસીટીવી ફૂટેજ આવ્યા છે. હાઉસકીપિંગનું જે કામ કરતી મહિલા બે વર્ષીય બાળકને સાથે લઈને આવી હતી. કામ કરતી વખતે બાળક પ્રત્યે બેધ્યાન રહેતા બાળક નીચે પટકાયું હતું અને સુરતના પાલ વિસ્તારનું જે શ્રીપદ સેલિબ્રેશન ફ્લેટની આ ઘટના છે. તો આવી જ એક બીજી ઘટના અમદાવાદમાં ઘર પાસે જ રમતી બાળકીને કાર ચાલકે કચડી છે. એમના પણ સીસીટીવી જે બહાર આવ્યા છે. બાળકી ઉપર કાર ચડાવી દેવાની ઘટનાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. અકસ્માતમાં બાળકીનો બચાવ થયો છે, પણ પગના ભાગે ફ્રેક્ચર સહિત ગંભીર ઇજાઓ પણ પહોંચી છે. પણ અજાણ્યો કાર ચાલક ગંભીર અકસ્માત કરીને ફરાર થઈ ગયો છે. આમ બે ઘટનાઓ છે આધુનિક યુગમાં જે બાળકો પ્રત્યે બેધ્યાન રહેતા વાલીઓ અને માટે એક ચેતવણી રૂપ છે ને એક નાનકડી ભૂલ તમારા બાળકનો જીવ લઈ શકે છે એ છે. અને બંને ઘટનાઓ રાજ્યમાં માતા પિતા માટે લાલબત્તી સમાન છે, સુરત અને અમદાવાદની. જી ધ્રુવિશા.
જી ધર્મેશ, માહિતી બદલ આભાર આપનો. તો બે આ ઘટના સામે આવી છે અમદાવાદ અને સુરતની, વાલીઓ માટે ચેતવણી રૂપ આ કિસ્સો.